નમસ્કાર મિત્રો, હું છું WINCENZO Herbal Cure કંપનીમાંથી. આજે આપણે વાત કરીશું આપણી અર્શિત સિરપ, જે હરસમસાને ભખંદરની અંદર ફિશર, ફિસ્ટુલા, વાઢિયા જેવા મળમાર્ગના રોગોમાં કામ આપે છે. આપણી સાથે છે હિરેનભાઈ કેડા, જે આ દવા વાપરી ચૂક્યા છે. તો આપણે એમની સાથે જ વાત કરીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તમે અમારા દર્શક મિત્રોને જણાવશો, તમને કેટલા ટાઈમથી હરસમસાની પ્રોબ્લેમ હતી?
મને 2 વર્ષથી હરસમસાની પ્રોબ્લેમ હતી.
ઓકે, તમે એના માટે બીજી કોઈ દવા કરેલી છે?
હા, અમે આપણે દવાખાના ઉપરથી ફિઝિયોથેરાપી કે હોમિયોથેરાપીના અમે કોર્સ કરેલો, પણ એનાથી કોઈ રિઝલ્ટ મને મળેલું નહીં.
ઓકે, આપણી આ દવા તમે કઈ રીતે મગાવેલી હતી ને તેનું રિઝલ્ટ કેવું મળ્યું?
મેં ફેસબુકના માધ્યમથી આ દવા મગવી હતી. અને એનું રિઝલ્ટ તો અત્યારે મને તો 100% મળ્યું છે, કેમ કે આની કોઈ આડઅસર નથી અને સરળતાથી તમે લઈ શકો છો.
ઓકે, તમે ક્યાંથી મગાવેલી હતી આ દવા?
મેં ફેસબુકના માધ્યમથી મગાવી હતી.
ઓકે, દવા ઘરે બેઠા મળી ગઈ હતી કે?
હા, હોમ ડિલિવરી દવા ઘર બેઠા મળી ગઈ હતી.
ઓકે, તો તમે અમારા દર્શક મિત્રોને શું સજેસ્ટ કરશો?
હું તો દર્શક મિત્રોને એ સજેસ્ટ કરવા માંગુ છું કે આ દવા કોઈ પણને હરસમસા, ફિશર, ભગંદર જેવા મળમાર્ગના રોગોની તકલીફ હોય તો આ દવા તમે ઘરે બેઠા મગાવી શકો છો અને કોઈ દવાની આડઅસર નથી. 100% સંપૂર્ણ આયુર્વેદિક દવા છે.
ઓકે, ધન્યવાદ મિત્રો. આપણે આ જે કોઈને પણ હરસમસા, ફિશર, ફિસ્ટુલા, ભગંદર જેવી દવા જેવી સમસ્યા હોય તો એ આ દવા ઓર્ડર કરી શકે છે અને ઘરે બેઠા મેળવી શકે છે. નમસ્કાર.